Vadodara જિલ્લા ભાજપા દ્વારા જ હાલમાં અત્યારે જે ઇલેક્શન પૂર્ણ થયું, જે પણ ધારાસભ્ય, જે પણ સાંસદો ચૂંટાયા, તેઓનો ભવ્યાતિ ભવ્ય સન્માન સમારંભ રાખવામાં આવ્યો. તે લોકોનું સ્વાગત કરવામાં આવ્યું. એટલે કે Vadodara, છોટાઉદેપુર, વાઘોડિયા બેઠકના ધારાસભ્યોના તમામના ભવ્યાતિ ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યા છે. Vadodara જિલ્લા ભાજપા દ્વારા Vadodara, છોટાઉદેપુર અને ભરૂચ લોકસભા બેઠક તેમજ વાઘોડિયા પેટા ચૂંટણીના વિજેતાઓના સન્માન સમારોહ યોજાયા છે. Vadodara જિલ્લા ભાજપા કાર્યાલય ખાતે આયોજિત આ સન્માન સમારોહનો શુભારંભ દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો છે. લોકસભાની સાથે સાથે વાઘોડિયા વિધાનસભાની બેઠક પર વિજય પ્રાપ્ત કરનાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું પણ ભવ્યાતિ ભવ્ય સન્માન કરવામાં આવ્યું છે. પ્રભારી ગોરધનભાઈ ઝડપિયા, Vadodara લોકસભા પ્રભારી ભૂપેન્દ્રભાઈ લાખાવાલા, જિલ્લા ભાજપા અધ્યક્ષ સતીશભાઈ પટેલ, Vadodara શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા તેમજ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા અને વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું ભવ્યાતિ ભવ્ય સન્માન કરવામાં આવ્યું છે.
આજે ખૂબ આનંદના સમાચાર છે કે નરેન્દ્રભાઈની વિકાસ યાત્રામાં, અખંડ ભારતના નિર્માણમાં Vadodara જિલ્લાના અને Vadodara શહેરના ત્રણ સાંસદશ્રીઓનું આજે સન્માન સમારોહનો કાર્યક્રમ રાખ્યો છે. એમાં અમને પણ સન્માન કરવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું છે, એટલે ખૂબ ગૌરવની વાત છે. ત્રણે ત્રણને ભગવાન સ્વામિનારાયણ અને સૌ આરાધ્ય દેવી દેવતાઓ ખૂબ બુદ્ધિશક્તિ આપે, જેથી કરીને આ વિકાસ યાત્રામાં સહભાગી બને અને Vadodara ની જનતાને અને Vadodara જિલ્લાની જનતાને તેઓ થકી ખૂબ સહકાર મળે અને ખૂબ સેવા ભક્તિના કાર્યો થાય, એ જ અભ્યર્થના. જય સ્વામિનારાયણ.
પ્રજાજનો અને કાર્યકર્તાઓ બધાનો હૃદયપૂર્વક આભાર. અત્યાર સુધીના બધા રેકર્ડ તોડીને જીત્યા છે, એટલે ત્રણેય સાંસદશ્રીઓ એમને અભિનંદન અને આ વિસ્તારની જનતા એમને વંદન.
જે આજે Vadodara જિલ્લાના મધ્યસ્થ કાર્યાલય ખાતે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આવ્યા છે અને એક સત્કાર સમારંભ અને શુભેચ્છા મુલાકાતનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને તેની અંદર જિલ્લાના અધ્યક્ષ સતીશભાઈ, તમામ મહામંત્રીશ્રીઓ, ડભોઈના માનનીય ધારાસભ્ય શ્રીમાન શૈલેષભાઈ, Vadodara શહેરના અધ્યક્ષ શ્રીમાન ડૉક્ટર વિજયભાઈ શાહ, સૌ વડીલ કાર્યકર્તાઓ સાથે મળી, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો સાથે મળી અને તમામ વિજેતા સાંસદ અને ધારાસભ્યો, ભરૂચથી અમારા આદરણીય મનસુખભાઈ, છોટાઉદેપુરથી માનનીય જસુભાઈ, વાઘોડિયાથી અમારા પેટા ચૂંટણીના વિજેતા એવા ભાઈ શ્રી ધર્મેન્દ્રસિંહ અને Vadodara થી મને, એમ અમને ચારે ચાર લોકોને આશીર્વાદ આપવા માટે પ્રદેશથી પણ આદરણીય ગોરધનભાઈ ઝડફિયા કે જેઓ આ ઝોનના પ્રભારી છે તેઓ સૌ આવ્યા છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અમને શુભેચ્છા આશીર્વાદ પાઠવી રહ્યા છે અને અમે એ લોકો માની રહ્યા છે કે આ સમગ્ર જીત, આ જંગી જીત માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરોની જીત છે. એટલે અમારા માટે તો આ એક આભાર દર્શન કાર્યક્રમ છે.
ભારતીય જનતા પાર્ટીના ત્રણ સાંસદ અને ધારાસભ્ય તરીકે મારો ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ, કાર્યકર્તાઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ચૂંટાયેલી પાંખ અને અમારા જિલ્લાના તમામ ધારાસભ્યો સાથે આજે અમારે ચારે ચારનું સન્માન કરવામાં આવ્યું અને જે કાર્યકર્તાઓએ મહેનત કરેલી છે તમામ કાર્યકર્તાઓનો આજે આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને ખરેખર આ કાર્યકર્તાઓના મહેનતનું જ રિઝલ્ટ છે અને તમામે તમામ કાર્યકર્તાઓનું અમે હૃદયથી આભાર માનીએ.
Vadodara જિલ્લાના પાંચે પાંચ વિધાનસભા ક્ષેત્રમાં આવતા ત્રણ લોકસભાના સાંસદનો સન્માન સમારંભનો કાર્યક્રમ આજે અહીંયા જિલ્લા કાર્યાલય ખાતે કરવામાં આવ્યો છે. ત્યારે માન્ય શ્રી ગોરધનભાઈ ઝડફિયા સાહેબ ખાસ આમાં ઉપસ્થિત રહ્યા છે. આપણે સૌ જાણો છો તે પ્રમાણે આ જે લોકસભા છે, ત્રણે ત્રણ લોકસભા મધ્ય Gujarat ની સૌથી મહત્વની લોકસભા છે અને ત્રણે ત્રણના માધ્યમથી મધ્ય Gujarat નો વિકાસ થાય, મધ્ય Gujarat ના લોકોની આશા અને આકાંક્ષાઓ પૂર્ણ થાય. આ મધ્ય Gujarat ના જે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ દિવસ રાત મહેનત કરી છે તો એમના પણ કામોમાં આ બધા જ ઉપયોગી થાય એવી એમની પાસે અપેક્ષા છે. ફરી એક વખત ત્રણે ત્રણ લોકસભાના સાંસદશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Vadodara જિલ્લા લોકસભામાં ત્રણ ભાગમાં વહેંચાયેલો છે, જેમાં ભરૂચના સાંસદ લાગે, છોટાઉદેપુરના લાગે અને Vadodara ના લાગે. ત્રણેય સાંસદોનું સન્માન સાથે સાથે જ અમારા મિત્રને વાઘોડિયાના અપક્ષ ધારાસભ્યમાંથી ભારતીય જનતા પક્ષમાં એ ચૂંટાયા છે એ ધર્મેન્દ્રસિંહ વાઘેલા. આ ત્રણ ચારેયનું સન્માન સમારંભ આજે જિલ્લા ભાજપા દ્વારા રાખવામાં આવ્યો છે. એમાં મુખ્ય અતિથિ તરીકે ગોરધનભાઈ ઝડફિયા, જે ઝોનના પ્રભારી પણ છે, ઉપસ્થિત રહ્યા અને મોટી સંખ્યામાં કાર્યકરોએ ઉત્સાહપૂર્વક આજે અહીંયા જોડાયા છે અને એમનું સન્માન કર્યું છે. હું તમામનો આભાર માનું છું. આકરી ગરમીમાં પણ કાર્યકરોએ જે મહેનત કરી એના પરિણામ રૂપે આ ચારેય જંગી બહુમતીથી જીત્યા છે. ત્યારે ખરેખર આ લોકોને તો શુભેચ્છા આપીએ, પણ કાર્યકરોનો ખરેખર આભાર માનવો પડે.
Vadodara જિલ્લામાં આવતી ત્રણ લોકસભા અને એક બાય ઇલેક્શન વાઘોડિયાનું, આમાં જંગી બહુમતીથી જ્યારે અમારા ઉમેદવારો જીત્યા ત્યારે આજે Vadodara ભારતીય જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી એમનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એમાં અમારા પ્રદેશના ઉપપ્રમુખ અને અમારા પ્રભારી ગોરધનભાઈ ઝડફિયાજી અને સાથે સંતો પણ એમને આશીર્વાદ માટે અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
Vadodara જિલ્લાના તમામ કાર્યકર્તાઓનો સૌપ્રથમ તો આભાર માનું કે એમને આવા 42-45 ડિગ્રીમાં પણ ફરીને ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે પ્રયત્ન કર્યા અને આ છોટાઉદેપુરનું કમળ, Vadodara નું કમળ અને ભરૂચનું કમળ, આ ત્રણે ત્રણ કમળ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં ધર્યા તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પણ પાઠવું છું.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ખૂબ જોર જુસ્સાથી કામ કર્યું છે. બૂથ લેવલ સુધી પાર્ટીના કામ કાર્યકર્તાઓને Gujarat માં 26માં 26 સીટ જીતવા નહીં તો પણ એક સીટ ગઈ, પરંતુ બધી જ સીટ ભારતીય જનતા પાર્ટી જીતી છે. ભારતીય જનતા પાર્ટી Gujarat માં ખૂબ મજબૂત છે. રાજ્ય સરકાર અને ભારત સરકારની જે અનેક પ્રકારની જે યોજનાઓ છે એ લોકો સુધી પહોંચાડી છે અને આવનારા દિવસોમાં પણ પ્રજાએ જે ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ મૂક્યો છે એ મુજબ અમે બધા સાથે મળીને પ્રજાના કામો કરીશું, Gujarat ની પ્રજાના કામો કરીશું. Gujarat નો એક જબરજસ્ત મોટો વિકાસ થાય એના માટે અમે ચિંતા કરીશું.
કાર્યકર્તાઓની મહેનત રંગ લાવી છે, મોદી સાહેબની ગેરંટી રંગ લાવી છે અને પ્રજાએ ભારતીય જનતા પાર્ટીનો વિશ્વાસ જે હતો એ ઉજાગર કર્યો છે.